આજે પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો સોમવાર છે, ત્યારે શહેરના શિવાલયમાં ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. શ્રાવણના છેલ્લા સોમવાર સાથે અમાસનો પણ સુભગ સમન્વય હોય ભાવિકોનું પુણ્યનું ભાથું બાંધવા મહાદેવના શરણે પહોંચ્યા હતા અને શિવભક્તોમાં લીન બન્યા હતા. ત્યારે શ્રી ધારેશ્વર મહાદેવ મંદિરે પણ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું અને શ્રી ધારેશ્વર મહાદેવની ભક્તિમાં શિવભક્તો લીન બન્યા હતા. સવારથી જ શિવાલયમાં ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવના નાદ ગુંજી ઉઠ્યા હતા અને ભક્તોએ મહાદેવને બિલ્વપત્ર અર્પણ કરી પૂજન અર્ચન ઉપરાંત જલાભિષેક કરી દુગ્ધાભિષેક કરી આરતીનો લાભો લીધો હતો અને સમગ્ર વાતાવરણ શિવનાદથી ગુંજી ઉઠ્યું હતું.
શ્રાવણ મહિનાનો પવિત્ર તહેવાર ચાલી રહ્યો છે અને એમાં પણ આજે અંતિમ સોમવાર. જો ક્યાંક ને ક્યાંક આ વખતના શ્રાવણ મહિનાની જો વાત કરવામાં આવે તો 5 સોમવાર સાથેનો એક અનોખો શ્રાવણ મહિનો છે તે જે છે તે આ વખતે યોજાયો હતો. ખાસ કરીને અમાસનો અંતિમ દિવસ અને શ્રાવણ મહિનાનો સોમવાર પણ છે તે આજે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક સમગ્ર રાજકોટ નહીં સમગ્ર દેશના શિવ મંદિરો છે તેમાં ભક્તોનું ઘોડાપુર છે તે ઉમટી પડતું હોય છે. ત્યારે રાજકોટનું ધારેશ્વર મહાદેવ મંદિર છે ત્યાંથી સીધા દ્રશ્યો તમને હાલ બતાવી રહ્યા છે કે મહાદેવના દર્શન કરવા માટે છે તે હાલ ભક્તોનું ઘોડાપુર છે તે ઉમટી પડ્યું છે. ખાસ કરીને ભગવાન મહાદેવ છે તેમને, ધારેશ્વર મહાદેવ છે તેમને પણ વિવિધ પ્રકારના શણગાર છે તે કરવામાં આવ્યા છે. ખાસ કરીને શ્રાવણ મહિનાના દર સોમવાર નિમિત્તે છે તે પણ હાલ અનેક પ્રકારના કહી શકાય કે વેશભૂષાઓ છે તેમને કરવામાં આવતી હોય છે. ત્યારે આજે પણ શ્રાવણ મહિનાનો સોમવાર અને ખાસ કરીને જ્યારે વિશેષ અમાસનો દિવસ હોય ત્યારે વિશેષ શણગાર છે તે કરવામાં આવ્યો છે. આપણી સાથે પૂજારીજી છે, તેમની સાથે કરશું. મહાદેવ, ખાસ કરીને શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે એમાં પણ અંતિમ દિવસે અમાસના દિવસે જ્યારે સોમવાર આવે છે, મહાદેવને કઈ રીતના આજનો દિવસ વિશેષ ગણવામાં આવે છે?
શ્રાવણ માસ છે અને શ્રાવણ માસમાં વિશેષ આ વખતે 5 સોમવાર છે. 5 સોમવાર છે, વિશેષ મહત્વ વધી ગયું અને એમાં અમાવસ્યાનો ભાગ આવી ગયો છે, એટલે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારનો વિશેષ મહિમા વધી ગયો છે. અને સોમવારના દિવસે આરાધના સાધના કરી, પણ ખાસ કરીને 5, ભગવાન મહાદેવને 5નો અંક ખૂબ પ્રિય છે. જ્યારે સૃષ્ટિની રચના નહોતી થઈ ત્યારે એક શૂન્ય હતું અને એમાં વિસ્ફોટ થતાં 1થી 9 અંક પ્રગટ થયા. એમાંથી 1થી 9 અંકમાંથી ભગવાન મહાદેવે વચલો અંક રાખ્યો છે. વચલો અંક કયો છે? તો કે 5. ભગવાન મહાદેવને 5 અંક ખૂબ પ્રિય છે. પંચાક્ષર મંત્ર 5 અંક છે, બરોબર. અને વચ્ચે રહ્યા છે 1થી 9ની વચનો અંક આપણે જોઈએ તો 5 જોઈએ. અને 5 એટલે કે દેવને બધા માને. ભગવાન મહાદેવ કોઈ પ્રત્યે કોઈ ભાવ નહીં, કોઈ દ્વેષ ભાવ નહીં. એમને અસુરો હોય કે દેવ હોય, યક્ષ હોય, કિન્નર હોય, ગંધર્વ હોય, બધાને સમાન રાખ્યું. એમ શ્રાવણ મહિનામાં આ વર્ષે શ્રાવણ માસમાં 5 સોમવાર છે, એટલે પાંચમો સોમવાર પાંચનો અંક ભગવાન મહાદેવને ખૂબ પ્રિય છે, એટલા માટે આજે વિશેષ એનું મહત્વ વધી જાય છે.
ખાસ કરીને મહારાજ, જે રીતની વાત કરવામાં આવે તો વિવિધ પ્રકારની પૂજા છે તે કરવામાં આવતી હોય. ખાસ કરીને મહાદેવને વિવિધ શણગાર કરવામાં આવતા હોય છે. સોમવારના દિવસે આ શણગાર અલગ અલગ હોય છે. આજે આ કયો શણગાર હશે આપણો?
આજે ભગવાન ધારેશ્વર મહાદેવ સાવરિયા શેઠના સ્વરૂપમાં બિરાજમાન છે. ભગવાન મહાદેવ ધારેશ્વર મહાદેવનો આજે શણગાર કર્યો છે, જે કે સાવરિયા શેઠનો શણગાર થાય છે, એ શણગાર અમે અહીંયા કરેલો છે, જેથી કરીને હરિ હર અને હરિ એમાં કોઈ ભેદ નથી. હરિહરનો જે શણગાર કહેવાય છે એ શણગાર અમે આજે કરેલો છે. અને સોમવારે વિશેષ પ્રકારના બધા અલગ અલગ સોમવારે અમે અલગ અલગ શણગાર કરતા હોઈએ છીએ. આવતીકાલે શ્રાવણ માસનો છેલ્લો દિવસ મંગળવારે, આવતીકાલે ભગવાન ધારેશ્વર દાદા હિમવાસમાં જશે, એટલે કે આવતીકાલે અમે બરફનો શણગાર કરવાના છે, જે 3 દિવસ સુધી ભગવાન ધારેશ્વર મહાદેવ બરફમાં બિરાજમાન રહેશે.
ચોક્કસ મહાદેવ, જે રીતની વાત કરવામાં આવે તો હાલ દ્રશ્યો તમને બતાવવાની કોશિશ કરીશ. જે રીતના મંદિર ખાતેના દ્રશ્યો કે ધારેશ્વર મહાદેવ મંદિર છે, આ મંદિર ખાતે પણ હાલ લોકોનું એક ઘોડાપુર છે તે એક દર્શનાર્થીઓ છે તે મોટા પ્રમાણમાં અહીં ઉમટી પડ્યા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે હાલ સામે આવી રહ્યા છે. જે રીતના શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, શ્રાવણ મહિનાનો અંતિમ સોમવાર છે, અત્યારે મહાદેવને વિવિધ પ્રકારના શણગારો છે તે કરવામાં આવ્યા છે, વિવિધ પ્રકારના આભૂષણો છે તે તેમને ચડાવવામાં આવ્યા છે. ખાસ કરીને ધારેશ્વર મહાદેવની જો વાત કરવામાં આવે તો ખાસ દર સોમવારે છે તે અહીં વિવિધ પ્રકારના આભૂષણો અને તેમના શણગાર છે તે કરવામાં આવતા હોય છે. ત્યારે આજના દિવસની જો વાત કરવામાં આવે તો આજના દિવસે પણ સાવરિયાજીના જે કહી શકાય કે વસ્ત્રો છે તે તેમને પહેરાવવામાં આવે છે, તેમને તૈયાર છે તે કરવામાં આવ્યા છે. ખાસ કરીને શ્રાવણ મહિના દરમિયાન મહાદેવને રીઝવવા માટે સવારથી જ ભક્તોનું ઘોડાપુર છે તે ધારેશ્વર મંદિર ખાતે છે તે ઉમટતું હોય છે. ત્યારે ખાસ કરીને મહાદેવને રીઝવવા માટે વિવિધ પ્રકારના જે છે તે વિવિધ પ્રકારના વેશભૂષાઓ છે તેમને તૈયાર કરવામાં આવે, વિવિધ પ્રકારની ભક્તો દ્વારા તેમની પૂજા અર્ચના પણ છે તે કરવામાં આવતી હોય છે. રાજકોટના ધારેશ્વર મંદિર નહીં પરંતુ તમામ નાના મોટા તમામ શિવાલયોમાં છે તે ભક્તોનું એક ઘોડાપુર છે તે જોવા મળી રહ્યું છે. જે રીતના આજે અમાસનો દિવસ છે તેમાં પણ સોમવારનો જ્યારે દિવસ હોય ત્યારે ખાસ મહાદેવ માટેનો આ પ્રિય દિવસ છે તે માનવામાં આવે છે. ત્યારે હા, મહાદેવના આ દિવસે ભગવાનની પૂજા અર્ચના કરવા માટે પણ ભક્તો છે તે મોટા પ્રમાણમાં જે છે તે ઉમટી પડ્યા હોય તે પ્રકારના દ્રશ્યો પણ છે તે હાલ મંદિર ખાતેથી સીધા હાલ તમને બતાવવાની કોશિશ કરી રહ્યા છે. જે રીતના મહાદેવને રીઝવવા માટે છે તે હાલ મોટા પ્રમાણમાં છે તે હાલ લોકો છે તે અહીં ઉપસ્થિત છે. જે રીતના ધૂન ભજન છે તે કરવામાં આવી રહ્યા છે અને વિવિધ મહાદેવને રીઝવવા માટેના વિવિધ પ્રકારના કહી શકાય કે પૂજા અર્ચના પણ હાલ કરવામાં આવી રહી છે.